બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળા ખાતે હાલ 10 જગ્યાઓની નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. હવે આદિવાસીઓના બજેટથી, આદિવાસીઓના પૈસાથી ચાલતી આ યુનિવર્સિટીમાં આદિવાસીઓને એક પણ સીટ નહીં આપવામાં આવે તો આવું કદાચ કોઈ માનશે જ નહીં. પરંતુ ગુજરાત બીજેપી સરકારની અંદર આદિવાસી હોય, એસસી હોય, ઓબીસી હોય કે અન્ય કોઈ પણ પ્રકારનું જે આરક્ષણ છે એ સંપૂર્ણ રીતે રદ જ કરી નાખતી હોય આ સરકાર જે છે, એની અંદર ચાલતી આ યુનિવર્સિટી જે છે એની અંદર આદિવાસી સમાજ અને અન્ય એસસી હોય, ઓબીસી સમાજની જે નોન ટીચિંગ સ્ટાફ માટેની જે ભરતીઓ છે એના અંદર એ સંપૂર્ણ રીતે અન્યાય કરવામાં આવ્યો છે. એટલા માટે આદિવાસી સમાજ, એસસી, ઓબીસી અને અન્ય તમામ સમુદાયો વતી અમે ગુજરાત સરકારને એ અપીલ કરીએ છીએ કે જે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી કે જેની અંદર વર્ષોથી, જ્યારથી આ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે ત્યારથી જ આદિવાસી સમાજ અને અન્ય સમાજોને અન્યાય કરવામાં આવી રહ્યો છે. પહેલાં પણ અહીં પ્રોફેસરોની જે ભરતી હતી એમાં પણ અન્યાય કરવાનું આ રજિસ્ટ્રાર અને ત્યાંના જે સંચાલકો છે એમના દ્વારા કરવામાં, પણ શરૂઆતમાં અમે સખત વિરોધ કર્યો હતો, એના લીધે પ્રોફેસરની ભરતી જે છે એની અંદર એ સમયે એ રદ કરવામાં આવી હતી. પરંતુ આજે પણ આ યુનિવર્સિટીનો જે વહીવટ છે એ પારદર્શક નથી અને આ યુનિવર્સિટીમાં આજે પણ ત્યાં જે આદિવાસીઓને જે શિક્ષણ આપવામાં આવે છે એ આદિવાસીઓના શિક્ષણ સાથેના ચેડા કરવામાં આવી રહ્યા છે. એની જે ગુણવત્તા છે એ ગુણવત્તા હાલ ખૂબ જ હલકી પ્રકારની છે અને જે આદિવાસી બાળકોને જે ત્યાં જે ભણે છે એમને રાજપીપળાની અંદર જે દુકાનોમાં કોઈ ભાડે લેવા તૈયાર નથી એવી દુકાનોમાં ઘેટા બકરાની જેમ આદિવાસી બાળકોને રાખવામાં આવે છે. આદિવાસી બાળકો જે પ્રકારનું ભોજન પસંદ કરતા નથી એ ફરજિયાતપણે એવા પ્રકારનું ભોજન આદિવાસીઓમાં ત્યાં પીરસવામાં આવે છે. એટલે બિરસા મુંડાનો વહીવટ જેવી રીતે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની અંદર જે વહીવટ ચાલે છે એ વહીવટનો અમે સખત વિરોધ કરે છે અને સરકારને અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આ જે વહીવટ છે એની અંદર પારદર્શિતા લાવવામાં આવે અને અહીં જે ખોટું જે ચાલી રહ્યું છે એને તત્કાલ રોકવામાં આવે છે. જો આ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જે ભરતી હાલમાં પાડવામાં આવી છે એને તત્કાલ રોકવામાં નહીં આવે તો તત્કાલ આવનારા સમયમાં અમે આદિવાસી સમાજ અને અન્ય સમુદાયો સાથે રાખીને અમે જલ્દ આંદોલન કરીશું. જોહાર, જય બિરસા. Doctor Praful Vasava, Social activist.